ચેરમેન Dinesh Khatariya સામે માર માર્યાના ગંભીર આરોપ લગાડવામાં આવી રહ્યા છે. સાથે સાથે દૂધના ટેન્કરના ડ્રાઈવરને બેફામ રીતે માર માર્યાનો આરોપ લગાડવામાં આવી રહ્યો છે. વંથલીના ખોખરડા નજીક આવેલી ડેરીની ઓફિસમાં બોલાવીને ડ્રાઈવરને માર મારવામાં આવ્યો હોય એવી વાત સામે આવી રહી છે. ખોટી વાત ફેલાવવાની બાબતને લઈ ડ્રાઈવરને ઢોર માર મારવામાં આવ્યો હોવાની વિગતો અત્યારે મળી રહી છે. ડ્રાઈવરે ખૂબ મોટા આરોપો લગાવ્યા છે.
દિનેશભાઈ ખટારિયા અને ભૈલાભાઈ હુંબલ, બીજા બે ત્રણ શખ્સો હતા, પણ એને મને નામ નથી આવડતું. પાટા ને ઢીકા ને પાઇપો મારતા હતા બે જણા બે જણા. મેં કીધું ભાઈ મને મારો માં તમે, મેં કઈ નથી કર્યું, છતાંય મને માર્યો. એને ટેન્કરમાં દૂધ ભરાઈને આવે બહારથી, ડુપ્લિકેટ દૂધ. એટલે એ કે ઈ તું એ કે વાયરલ કર્યા ફોટા. મેં કીધું મેં નથી કર્યા કોઈને ફોટા વાયરલ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર Junagadh થી સામે આવી રહ્યા છે કે જ્યાં ફરી એકવાર Savaj Dairy પર ગંભીર આરોપ લગાડવામાં આવ્યા છે. Junagadh માં સાવજ ડેરીના ચેરમેન સામે ખૂબ મોટા આરોપ, ચેરમેન Dinesh Khatariya સામે માર માર્યાના ગંભીર આરોપ લગાડવામાં આવી રહ્યા છે. સાથે સાથે દૂધના ટેન્કરના ડ્રાઈવરને બેફામ રીતે માર માર્યાનો આરોપ લગાડવામાં આવી રહ્યો છે. દૂધમાં ભેળસેળની વાતો ફેલાવીની એ શંકાને આધારે માર માર્યા હોવાની વિગતો અત્યારે સામે આવી રહી છે. સાવજ ડેરીના ચેરમેન અને ભૈલા હુંબલ સામે ગંભીર આરોપ લગાડતા ખળભળાટ મચ્યો છે. વંથલીના ખોખરડા નજીક આવેલી ડેરીની ઓફિસમાં બોલાવીને ડ્રાઈવરને માર મારવામાં આવ્યો હોય એવી વાત સામે આવી રહી છે. ડ્રાઈવરને માર મારતા Junagadh ની ખાનગી હોસ્પિટલ છે તેમાં ખસેડવામાં આવ્યો છે અને હજુ સુધી આ આખા મામલાને લઈને પોલીસ ફરિયાદ ન નોંધાઈ હોવાની વિગતો જે છે તે સામે આવી રહી છે. ત્યારે Junagadh માં એ Savaj Dairy કે જે આની પહેલા પણ એકવાર ચર્ચામાં આવી હતી, એ દૂધની અંદર ભેળસેળ થઈ રહી હોવાની વાત એ વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ સાવજ ડેરીના ચેરમેન દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું અને કહેવામાં આવ્યું હતું કે ભાઈ ગોપાલ, સાવજનો ચાળો રહેવા દેજે. આ એ જ સાવજ ડેરીના ચેરમેન, એના પર ગંભીર આરોપ લગાડવામાં આવ્યા છે. જે પ્રમાણે જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, જે ડ્રાઈવર છે તેના પર હુમલો કરવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે ખોટી વાત ફેલાવવાની બાબતને લઈ ડ્રાઈવરને ઢોર માર મારવામાં આવ્યો હોવાની વિગતો અત્યારે મળી રહી છે. ડ્રાઈવરે ખૂબ મોટા આરોપો લગાવ્યા છે. શું કહ્યું એ ડ્રાઈવરે, પેલા એમને પણ સાંભળીએ.
મારું નામ માડમ ભાવેશ.
મને ડેરીમાં ઓફિસમાં બોલાવીને મને માર્યો. Savaj Dairy ખોખવાડા, દિનેશભાઈ ખટારિયા અને ભૈલાભાઈ હુંબલ, બીજા બે ત્રણ શખ્સો હતા, પણ એને મને નામ નથી આવડતું.
કમ
કે તું અમારી ડેરીમાં ટેન્કરના ફોટા પાડીને બીજાને નાખે છે.
શેના?
ટેન્કરના જે દૂધ આવતું હોય ને બહારથી, એ બધા દૂધના ટેન્કરના ફોટા પાડીને કે ત્યાં નાખેલા છે. મેં કીધું કે મેં કોઈને નથી નાખ્યા. પછી મને માર્યો,
કેવી રીતે માર્યો છે?
પાટા ને ઢીકા ને પાઇપો મારતા હતા બે જણા બે જણા.
પછી શું થયું?
મેં કીધું ભાઈ મને મારો માં તમે, મેં કઈ નથી કર્યું, છતાંય મને માર્યો એને. પછી મારો વિડીયો ઉતાર્યો મેં ડેરીમાં.
ત્યાં કોણ કોણ હતું?
મારવામાં દિનેશભાઈ ચેરમેન અને ભૈલાભાઈ હુંબલ ગાદોઈના છે.
ક્યારે બનાવ્યું?
બનાવ બન્યો પાંચ વાગે, પાંચ સાડા ચાર પાંચ વાગે.
પછી શું થયું? અહીંયા કોણ લઈ આવ્યું?
પછી અહીંયા હું ઘરે વહી ગયો. પછી અમારા ગામના સરપંચને કીધું. પછી મેં એને મને કીધું કે તો આપણે સરકારી હોસ્પિટલમાં બતાવી આવે. સરપંચ લઈને આવ્યા અમારા ગામના ભકાભાઈ નંદાણી.
હવે તમારી માંગણી શું છે?
માંગણી કઈ નથી, આવી રીતે ડ્રાઈવર ઉપર હાથ ઉઠાવીને મારી લેવો કે સારું તો નથી ને. અમારે સાહેબ મારી પરિસ્થિતિ નબળી છે એટલે હું ટેન્કર હકાવું ને તો મારી ઉપર આવું કર્યું, મને માર્યો. સીસીટીવી કેમેરામાં કે તું જ આવે છે કે આ વિડીયા ત્યાં જ ફોટા ત્યાં જ મોકલ્યા. મેં મારો મોબાઈલ આખો એની ચેક કરી લીધો, બધું જોઈ લીધું, મારા મોબાઈલમાં કઈ નહોતું.
કે શું એમાં હોય છે ટેન્કરમાં? શું
ટેન્કરમાં દૂધ ભરાઈને આવે બહારથી, ડુપ્લિકેટ દૂધ.
એનો
એટલે એ કે ઈ તું એ કે વાયરલ કર્યા ફોટા. મેં કીધું મેં નથી કર્યા કોઈને ફોટા વાયરલ.
તો જે પ્રકારે ડ્રાઈવરે ગંભીર આરોપ સાથે એ સાવજ ડેરીના ચેરમેન દિનેશ ખટારિયા છે તેના પર ગંભીર આરોપ લગાડ્યા છે અને કહેવામાં આવ્યું છે કે દૂધની જે ભેળસેળની વાત એણે બહાર ફેલાવી એ માટે થઈને એમને માર મારી માર મારવામાં આવ્યો હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. એ ખાર રાખીને માર માર્યાનો આરોપ છે. ચેરમેન દિનેશ ખટારિયા સામે માર માર્યાના આરોપ લગાડતા જુનાગઢનું રાજકારણ ગરમાયું છે. જોકે દૂધના ટેન્કરના એ ડ્રાઈવરને માર મારતા અનેક ચર્ચાએ જોર પકડ્યું છે. રાજકારણ આના કારણે ગરમાયું છે, કારણ કે આ પહેલા પણ આ સાવજ ડેરી પર ગંભીર આરોપ એ વિસાવદરના ધારાસભ્યે લગાવ્યા હતા અને કહ્યું હતું કે અહીંયાનું જે લોકો દૂધ પીવે છે એમાંથી કેટલાક લોકોને કેન્સર જેવી ગંભીર બીમારી થઈ છે. અને આ વાત આવતાની સાથે જ સાવજ ડેરીના ચેરમેન દિનેશ ખટારિયાનું પણ નિવેદન ઇટાલિયાની સામે આવ્યું હતું. ત્યારબાદ ફરી એકવાર અત્યારે ચર્ચાએ જોર પકડ્યું છે કે શું ખરેખર દિનેશ ખટારિયાએ આ પ્રકારની ઘટનાને અંજામ આપ્યો છે, તેમણે એ ડ્રાઈવરને માર માર્યો છે. તમને શું લાગે છે, દિનેશ ખટારિયાએ આવું કામ કર્યું હશે? એમણે આ ડ્રાઈવરને જે માર્યો છે એ વાત સાચી હશે કે ડ્રાઈવરે જે નિવેદન આપ્યું છે આમાંથી કોણ સાચું અને કોણ ખોટું એ જો તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.